નમસ્કાર મિત્રો, Khedut Duniya ચેનલમાં સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે શું સિસ્ટમ રાજસ્થાનની અંદર હતી જે આપણા ગુજરાતને ધમરોળતી હતી, એ સિસ્ટમ ફરીથી ગુજરાતની અંદર આવશે અને ગુજરાતને ધમરોળશે કે નહીં, એ તમામ ગલતફહેમી મિત્રો આપણે દૂર કરી દેવાની છે. શું આ સિસ્ટમ ફરીથી યુટર્ન મારશે કે નહીં એના વિશે જાણવાના છીએ. તો મિત્રો, એક બીજી સિસ્ટમ બંગાળની ખાડી તરફથી ઉદ્ભવી રહી છે. એ બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ બનવાની છે ને એ સિસ્ટમ આપણા ગુજરાતની અંદર આવવાની છે અને કહેવાય છે કે સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ એમ ત્રણ દિવસ આખે આખા ગુજરાતના સિસ્ટમ આવરી લેશે, આખા ગુજરાતને ધમરોળશે. એના વિશેની મિત્રો વાત કરવાની છે. તો મિત્રો, સાથે સાથે આપણે પુનર્વસુ નક્ષત્ર અને પુષ્ય નક્ષત્ર બંને નક્ષત્ર વિશે આપણે જાણવાનું છે અને આ પુષ્ય નક્ષત્ર કેવી રીતના આ સિસ્ટમ સાથે સંકળાયેલું છે એના વિશે પણ માહિતી જાણીશું. સાથે સાથે મિત્રો, પરેશ ગોસ્વામીએ જે આગાહી કરી છે એના વિશે પણ જાણીશું. હવામાન વિભાગે શું આગાહી કરી છે એના વિશે પણ મિત્રો જાણીશું. પરંતુ આજનો વિડીયો ખાસ એ સિસ્ટમને લઈને છે કે શું આ સિસ્ટમ ફરીથી યુટર્ન મારવાની છે કે બીજી કોઈક નવી સિસ્ટમ ગુજરાતને ધમરોળશે? કારણ કે ગુજરાત ઉપર સિસ્ટમ તો આવવાની જ છે, પણ કઈ સિસ્ટમને કારણે છે એ મિત્રો આજના વિડીયોમાં તમામ મિત્રોને સ્પષ્ટ કરવાનું છે. આપણી Khedut Duniya ચેનલમાં જોડાઈને બન્યા રહેજો, સાચી અને સચોટ માહિતી આપણી ચેનલની અંદર મળી રહેશે. તો મિત્રો, અત્યારે જ વિડીયોને લાઇક કરી દેજો અને Khedut Duniya ચેનલમાં જે મિત્રો નવા હોય અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજે સત્તર તારીખને ગુરુવાર છે. મિત્રો, ગુરુવારના રોજ આપણે સિસ્ટમને લઈને આગાહી કરીએ તો મિત્રો આજે હવામાન વિભાગ તરફથી પણ કોઈ આગાહી નથી, તો કોઈ પણ મોડલો તરફથી પણ આજના દિવસમાં કોઈ પણ આગાહી કરવામાં આવી નથી. આજથી લઈને બે દિવસ સુધી ગુજરાતની અંદર કોઈ પણ આગાહી નથી. પરંતુ મિત્રો, એક સિસ્ટમ જે રાજસ્થાન ઉપર મિત્રો અહીંયા હતી, આપણા ગુજરાતના ભાગને, જેમાં ઉત્તર ગુજરાતનો ભાગ છે, મધ્ય ગુજરાતના ભાગની અંદર વરસાદ પડી રહ્યો હતો, એ સિસ્ટમ શું ફરીથી યુટર્ન મારશે કે નહીં, સૌથી પહેલાં મિત્રો એના વિશેની વાત કરી દઈએ. તો મિત્રો, તમામ મિત્રોને જણાવવાનું કે આ જે સિસ્ટમ રાજસ્થાન ઉપર હતી એ સિસ્ટમ ગુજરાતની અંદર યુટર્ન મારવાની નથી. તો આ તમામ મિત્રોને જે ગલતફહેમી છે અને ઘણા લોકો ઘણા વિડીયોમાં કહી રહ્યા છે કે આ સિસ્ટમ યુટર્ન મારવાની છે, પરંતુ આ વાત તદ્દન ખોટી છે. આ રાજસ્થાન ઉપરની સિસ્ટમ યુટર્ન મારવાની નથી. જ્યાં મિત્રો, આ સિસ્ટમ તો ઉપર જ જવાની છે અને ઉપર જઈને ત્યાંથી જ ખતમ થઈ જવાની છે. આ સિસ્ટમ ફરીથી પાછી ગુજરાત ઉપર આવવાની નથી.
તો મિત્રો સવાલ થાય કે કઈ સિસ્ટમ આવવાની છે? તો મિત્રો બીજી તરફ અહીંયા પણ તમે એક સિસ્ટમ જોઈ શકો છો, પશ્ચિમ બંગાળની નજીક એક સિસ્ટમ સક્રિય છે. બસ આ જ સિસ્ટમ ગુજરાતની અંદર આવી રીતના માર્ગે આવશે અને આવી રીતના અરબ સાગરની અંદર જવાની છે. તો તમામ મિત્રોને સ્પષ્ટ થઈ ગયું છે કે જે રાજસ્થાન ઉપર સિસ્ટમ બની હતી એ સિસ્ટમ તો ઉપર જ જવાની છે, ગુજરાતની અંદર આવવાની નથી. પરંતુ પશ્ચિમ બંગાળની અંદર અત્યારે જે સિસ્ટમ છે એ સિસ્ટમ આવી રીતના આગળ વધશે અને રાજસ્થાન થઈને અરબ સાગરમાં ભળવાની છે. જેથી આને કારણે ગુજરાતની અંદર જ્યાં કચ્છનો ભાગ છે, પશ્ચિમ સૌરાષ્ટ્રનો ભાગ છે, જેમાં દ્વારકા હોય, પોરબંદર હોય, જામનગર હોય અને અમુક નીચેના ભાગની અંદર પણ ભારે વરસાદ આવશે. તો આ જે સિસ્ટમ છે ઓગણીસ, વીસ અને એકવીસ તારીખની આજુબાજુ ગુજરાતની નજીક આવી જવાની છે. અત્યારે મિત્રો પશ્ચિમ બંગાળની આજુબાજુ ધમરોળી રહી છે. આ જ સિસ્ટમ ગુજરાતની નજીક આવશે. તો કોઈ સિસ્ટમ યુટર્ન મારવાની નથી. અત્યારે જે સિસ્ટમ આપણને અસર કરતી હતી એ સિસ્ટમ ફરીથી યુટર્ન મારવાની નથી. તો મિત્રો આ તો પંદર તારીખનો મેપ, હવે આપણે આજનો મેપ જાણી લઈએ. તો મિત્રો તમે ધ્યાન રાખજો, સૌથી પહેલાં આ સિસ્ટમને જોઈને રાખજો. આ સિસ્ટમ ઉપર જતી રહેશે અને આ સિસ્ટમ આવી રીતના આગળ આવતી જોવા મળશે. તો આપણે તારીખ ફેરવી નાખીએ મિત્રો, આ પંદર તારીખ હતો ને હવે આપણે આજની તારીખ એટલે કે સત્તર તારીખ મિત્રો લખી લઈએ. તો મિત્રો સત્તર તારીખના રોજ આ જે સિસ્ટમ ઉપરની બાજુએ હતી એ સિસ્ટમ ધીમે ધીમે અહીંયા ગાયબ થતી જોવા મળશે. મિત્રો આ સિસ્ટમ અહીંયા નિષ્ક્રિય થતી જોવા મળે છે અને અહીંયા જે સિસ્ટમ હતી, પશ્ચિમ બંગાળની અંદર સિસ્ટમ હતી, એ સિસ્ટમ હવે ધીમે ધીમે મધ્ય ગુજરાત તરફ મિત્રો આવી રહી છે. મિત્રો અત્યારે મધ્ય ગુજરાતથી થોડેક દૂર છે, હવે ધીમે ધીમે આ મધ્ય ગુજરાત તરફ આવી જશે, ત્યાર પછી રાજસ્થાન તરફ આવશે અને ધીમે ધીમે આ સિસ્ટમ ગુજરાતની નજીક આવીને અરબ સાગરની અંદર ભળી જશે. તો મિત્રો આવી રીતના સિસ્ટમ આગળ વધવાની છે. હવે આપણે આને અલગ મોડલની અંદર જોઈ લઈએ કે કેવી રીતના સિસ્ટમ આગળ વધવાની છે. આપણે ગઈકાલે પણ વીડિયો બતાવ્યો હતો, આજે પણ એનો વીડિયો બતાવી દઈએ. તો મિત્રો અહીંયા જોઈ શકો છો કે આ જે સિસ્ટમ છે એ સિસ્ટમ જ આવી રીતના આગળ વધવાની છે. આપણે રાજસ્થાનની જે સિસ્ટમ હતી એ સિસ્ટમ તો આ ઉપરની તરફ જે લુધિયાણા અને એ સાઈડનો વિસ્તાર છે, નવી દિલ્હીથી ઉપર, એ બાજુ પહોંચી ગઈ છે. આ સિસ્ટમ હવે ફરીથી યુટર્ન થવાની નથી, ધીમે ધીમે આ સિસ્ટમ નિષ્ક્રિય થઈ જવાની છે. પરંતુ પશ્ચિમ બંગાળની અંદર અત્યારે જે સિસ્ટમ છે એ સિસ્ટમ ગુજરાતની નજીક આવવાની છે. તો મિત્રો, હવે આપણે એને વિડીયો મારફતે જોઈ લઈએ કે કેવી રીતના એ સિસ્ટમ ગુજરાતની નજીક આવશે. તો મિત્રો, આ એનો વિડીયો છે, ધીમે ધીમે તમે ધ્યાનથી જોજો. આ સિસ્ટમ તમે જોઈ શકો છો, પશ્ચિમ બંગાળ છે, ત્યાર પછી આવી રીતના મધ્ય ગુજરાતની અંદર એન્ટર થતી જોવા મળશે. ત્યાર પછી એ ધીમે ધીમે મિત્રો આગળ વધવાની છે, રાજસ્થાન તરફ મિત્રો આ સિસ્ટમ જવાની છે. રાજસ્થાનથી મિત્રો આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને આવી રીતના મિત્રો અરબ સાગરમાં જતી જોવા મળશે. મિત્રો, જ્યારે અરબ સાગરની અંદર જશે ત્યારે ગુજરાતનો આ જે ભાગ છે, જેમાં કચ્છનો હોય, પોરબંદરનો વિસ્તાર હોય, પશ્ચિમ સૌરાષ્ટ્રનો વિસ્તાર હોય, એ બધા ભાગોને અસર કરશે. તો મિત્રો, જ્યારે આ સિસ્ટમ અરબ સાગરમાં જશે ત્યારે કચ્છનો ભાગ છે, આ પશ્ચિમ સૌરાષ્ટ્રનો ભાગ છે, પોરબંદર, જામનગર એ બધા ભાગોની અંદર અસર કરશે. તો ઓગણીસ તારીખ, વીસ તારીખ અને એકવીસ તારીખના રોજ પશ્ચિમ બંગાળની જે સિસ્ટમ હતી એ સિસ્ટમ ગુજરાતની ઉપર આવશે. તો તમામ મિત્રોની ગલતફહેમી દૂર કરી દેવામાં આવી છે. મિત્રો, જે સિસ્ટમ બનવાની છે પશ્ચિમ બંગાળ તરફથી આવવાની છે, બીજી કોઈ સિસ્ટમ યુટર્ન થવાની નથી. હવે મિત્રો આપણે વાત કરવાની છે નવી સિસ્ટમની જે બનવાની છે ચોવીસ તારીખની આજુબાજુ. આ સિસ્ટમ સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ આપણા ગુજરાતની અંદર આવવાની છે અને કહેવાય છે કે આ સિસ્ટમ આખા ગુજરાતની અંદર એન્ટર થવાની છે, તેથી આખે આખા ગુજરાતને આવરી લેશે એવા સમાચાર મિત્રો વહેતા થયા છે. તો મિત્રો આપણે જાણી લઈએ કે આ મોડલ મુજબ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનતી તમને જોવા મળશે. મિત્રો આ છે બાવીસ તારીખની આજુબાજુનો મેપ. બાવીસ તારીખની આજુબાજુ આ બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ મિત્રો તમને બનતી જોવા મળશે. આપણે થોડોક નાનો મેપ કરી નાખીએ તો આ સિસ્ટમ બંગાળની ખાડીમાં છે. આ સિસ્ટમ ધીમે ધીમે આવી રીતના ભારતની અંદર આવશે. ધીમે ધીમે આ સિસ્ટમ ઉપર તરફ આવી રીતના જવાની છે. ત્યાર પછી મધ્યપ્રદેશ થઈને રાજસ્થાન થઈને પછી આવી રીતના આખી સિસ્ટમ ગુજરાતની અંદર એન્ટર થવાની છે. આ મોડલ મુજબ આવી રીતના બતાવ્યું છે કેવી રીતના ધીમે ધીમે આ સિસ્ટમ ઉપરની બાજુ આવે છે. આનો પણ મિત્રો આપણે એક વિડીયો બતાવ્યો છે. આ વિડીયો મિત્રો તમે જોઈ લેજો કે આ ચોવીસ તારીખની આજુબાજુનો મિત્રો આ મેપ છે. અહીંયા તમે જોઈ શકો છો ત્રેવીસ તારીખ છે. ત્રેવીસ તારીખે પણ આ સિસ્ટમ અહીંયા બંગાળની ખાડીમાં બનતી જોવા મળશે. આ સિસ્ટમ ચોવીસ તારીખની આજુબાજુ ગુજરાતની અંદર, ભારતની અંદર એન્ટર થઈ જવાની છે. આવી રીતના આ સિસ્ટમ વિશાખાપટ્ટનમ છે, અહીંયા મિત્રો વિજયવાડા છે, એટલે કે જે આંધ્રપ્રદેશનો વિસ્તાર છે ત્યાંથી ભારતની અંદર એન્ટર થવાની છે. મિત્રો, પછી આ સિસ્ટમ ધીમે ધીમે ઉપરની બાજુએ જશે, આવી રીતના ઉપર જશે, ઉપર જઈને પછી આવી રીતના આગળ વધશે, રાજસ્થાનનો આ વિસ્તાર પણ લઈ લેશે અને ત્યાર પછી ગુજરાતની અંદર આવી રીતના એન્ટર થવાની છે. મિત્રો, હવે આપણે કોઈ પણ વિલંબ કર્યા વિના આનો પણ વિડીયો જોઈ લઈએ. તો મિત્રો, આ વિડીયો તમે જોઈ લેજો, ધ્યાનથી આ વિડીયો નિહાળજો કેવી રીતના સિસ્ટમ આગળ વધવાની છે. તો મિત્રો, અહીંયા જે સિસ્ટમ છે એ ધીમે ધીમે આવી રીતના ઉપરની તરફ ખસતી જોવા મળશે. હવે મિત્રો, આ સિસ્ટમ અહીંયા આવી ગઈ છે ઝારખંડ આજુબાજુ, ત્યાર પછી મધ્યપ્રદેશ આજુબાજુ, ત્યાર પછી રાજસ્થાન તરફ અને પછી ધીમે ધીમે આપણા ગુજરાતની અંદર મિત્રો એન્ટર થતી જોવા મળે છે. જ્યારે ગુજરાતની અંદર એન્ટર થશે ત્યારે તારીખ હશે મિત્રો સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ. સત્યાવીસ તારીખની આજુબાજુ ગુજરાતની અંદર મિત્રો આ સિસ્ટમ એન્ટર થવાની છે અને ધીમે ધીમે મિત્રો આખા ગુજરાતને આવરી લેશે, આખા ગુજરાતને આ સિસ્ટમ ધમરોળશે અત્યારે એવું આ મોડલો કહી રહ્યા છે. મિત્રો, આવનારા સમયમાં એવું પણ બને કે આ સિસ્ટમની જે દિશા મોડલો દ્વારા આવી રીતના બતાવી છે એ દિશા આવનારા સમયમાં ફરી પણ જાય. અત્યારે જે રીતના દિશા બતાવી છે આવી રીતના એ આવનારા સમયમાં કદાચ ફરીને ઉપર તરફ પણ જતી રહે, આ તરફ પણ જતી રહે, કઈ તરફ જાય એ અત્યારે કહી શકાય નહીં. પરંતુ અત્યારના મોડલો મુજબ આ દિશા તો આપણા ગુજરાતની અંદર આવતી જ બતાવવામાં આવી છે. આ સિસ્ટમ આખા ગુજરાતને આવરી લેશે. મિત્રો, અહીંયા તમે મેપમાં પણ જોઈ લીધું, આવી રીતના સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ એમ ત્રણ દિવસ આખે આખું આપણા ગુજરાતને આવરી લેશે અને આખા ગુજરાતને ધમરોળશે. તો આ સૌથી મોટી આગાહી છે. અને આ જ સિસ્ટમને લઈને આપણે નક્ષત્રની વાત કરી લઈએ તો મિત્રો, અત્યાર સુધી પુનર્વસુ નક્ષત્ર ચાલી રહ્યું હતું. પુનર્વસુ નક્ષત્રની વાત કરીએ તો પાંચ જુલાઈના રોજ મિત્રો આ નક્ષત્ર બેસ્યું હતું અને પાંચ જુલાઈથી મિત્રો આપણા ગુજરાતની અંદર વરસાદ પણ સારો એવો પડ્યો હતો. તો પુનર્વસુ નક્ષત્રની અંદર સારો એવો વરસાદ પડી ગયો છે. પુનર્વસુ નક્ષત્રનું વાહન ઘોડો માનવામાં આવ્યું હતું, એટલે કે આ વખતે પુનર્વસુ નક્ષત્રનું વાહન ઘોડો હતું. અને હવે મિત્રો ઓગણીસ તારીખથી એક નવું નક્ષત્ર બેસી જવાનું છે, પુષ્ય નક્ષત્ર. આ પુષ્ય નક્ષત્ર ઓગણીસ તારીખથી બેસવાનું છે. મિત્રો, કહેવાય છે કે જે સિસ્ટમ આ ગુજરાતની નજીક આવવાની છે એ સિસ્ટમ ઓગણીસ તારીખે જ ગુજરાતની અંદર અસર કરવાની છે. ઓગણીસ, વીસ અને એકવીસ એમ ત્રણ દિવસ ગુજરાતના ભાગોને અસર કરશે, જેમાં મોટા ભાગે તો કચ્છને અસર કરવાનું છે, પશ્ચિમ સૌરાષ્ટ્રને અસર કરશે. બાકીના બધા ભાગોમાં જેમાં દક્ષિણ સૌરાષ્ટ્ર છે, જે મધ્ય ગુજરાત છે, એ ભાગોને પણ અસર કરશે. તો આ જે સિસ્ટમ છે ઓગણીસ તારીખની આજુબાજુ જ ગુજરાતની અંદર આવવાની છે અને ઓગણીસ તારીખે જ પુનઃ પુષ્ય નક્ષત્ર પણ બેસવાનું છે.
આ વખતે પુષ્ય નક્ષત્રનું વાહન મિત્રો મોર ગણવામાં આવ્યું છે, એટલે કે આ વખતે પુષ્ય નક્ષત્રનું વાહન મોર છે અને કહેવાય છે કે મોરને સારો એવો વરસાદ ગમે છે. પુષ્ય નક્ષત્રમાં સારો એવો વરસાદ પડશે. પુષ્ય નક્ષત્ર જ્યારે બેસે ત્યારે સારો એવો વરસાદ થાય છે. અને એક બીજી પણ લોકવાયકા છે કે જો પુનર્વસુ નક્ષત્રમાં સારો એવો વરસાદ હોય તો પુષ્ય નક્ષત્રમાં પણ સારો વરસાદ થાય છે. તો આ વખતે મિત્રો પુનર્વસુ નક્ષત્રમાં સારો વરસાદ પડી ગયો છે, તો પુષ્ય નક્ષત્ર જ્યારે બેસશે ત્યારે પણ સારો વરસાદ થવાનો છે. એટલે મિત્રો ઓગણીસ, વીસ, એકવીસ તારીખે પણ વરસાદ થવાનો છે. સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ આખા ગુજરાતને સિસ્ટમ આવરી લેશે ત્યારે પણ સારો વરસાદ થવાનો છે. પુષ્ય નક્ષત્રની અંદર વરસાદ થવાને લઈને આ મોટી આગાહી હતી મિત્રો. આ જે કનેક્શન છે સિસ્ટમને લઈને પુષ્ય નક્ષત્ર સાથે મિત્રો આપણે બતાવી દીધું છે. આ વખતે પુષ્ય નક્ષત્રનું વાહન મોર ગણવામાં આવ્યું છે. તો મિત્રો હવે આપણે પરેશ ગોસ્વામીની આગાહી જાણી લઈએ. તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી આગાહી કરી છે કે ચક્રવાતની સ્થિતિ ઓગણીસ તારીખ સુધી રહેશે, એટલે કે રાજસ્થાનથી જે ચક્રવાત હતું એ ઉપરની તરફ દિલ્હી તરફ છે, એ સ્થિતિ ઓગણીસ તારીખ સુધી રહેવાની છે, ત્યાર પછી નિષ્ક્રિય થઈ જવાની છે. અરબ સાગર હાલમાં સક્રિય જોવા મળી રહ્યો છે, એટલે કે અત્યાર સુધી મિત્રો આપણી જે સિસ્ટમ હતી એ મિત્રો બંગાળની ખાડી તરફથી આવી રહી હતી, એટલે ગુજરાતને જે અત્યાર સુધી વરસાદ ધમરોળી રહ્યો હતો એ બંગાળની ખાડીમાંથી જ સિસ્ટમો આવતી હતી. અરબ સાગરમાંથી કોઈ સિસ્ટમો આવી નહોતી. દોઢ મહિનાથી અરબ સાગર નિષ્ક્રિય છે, અરબ સાગરમાં કોઈ હલચલ જોવા મળી નથી. ત્યારે મિત્રો હવે અરબ સાગર પણ સક્રિય થતો જોવા મળી ગયો છે. અરબ સાગરમાં છેલ્લી સિસ્ટમ બની હતી એ તેર જૂને બની હતી, એટલે લગભગ મિત્રો એક મહિના કરતાં વધુનો સમય થઈ ગયો છે. એક મહિના કરતાં વધુ આ સિસ્ટમ અરબ સાગરમાંથી કોઈ સિસ્ટમ અત્યાર સુધી ગુજરાત તરફ આવી નથી. મિત્રો અત્યાર સુધી જે સિસ્ટમ બની હતી એ બંગાળની ખાડીમાં સિસ્ટમ બની હતી, એને કારણે જ વરસાદ પડ્યો છે. અરબ સાગરમાં કોઈ સિસ્ટમ જોવા મળી નથી. પરંતુ હવે મિત્રો ત્યાં પણ કરંટ જોવા મળ્યો છે, એટલે કે અરબ સાગરમાં થોડો તોફાની માહોલ જોવા મળશે. અરબ સાગર હવે સક્રિય થતો જોવા મળી રહ્યો છે, ઊંચા ઊંચા મોજા ઉછળતા જોવા મળશે, જેનો અર્થ એવો છે કે પવનની ગતિ પણ જોવા મળશે. તો જે દરિયાકાંઠાના વિસ્તારો છે મિત્રો, અમરેલી હોય, ભાવનગરના મહુવા સાઈડના વિસ્તારો છે, ગીર સોમનાથના વિસ્તારો છે, પોરબંદરના વિસ્તારો, દ્વારકાના વિસ્તારો, આજે દરિયાકાંઠાના વિસ્તારો હશે ત્યાં મિત્રો સામાન્ય કરતાં વધુ પવનની ગતિ જોવા મળવાની છે, કારણ કે હવે પવન ફૂંકાવાના છે, ઊંચા ઊંચા મોજા જોવા મળશે. અને મિત્રો આ વિસ્તારોમાં પાંત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ જોવા મળશે. તો પરેશ ગોસ્વામી આગાહી કરી છે કે મિત્રો હવે અરબ સાગર ધીમે ધીમે સક્રિય થતો જોવા મળ્યો છે, જેને કારણે ગુજરાતની અંદર જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં પવનની ગતિ જોવા મળશે. તો મિત્રો આ તરફ હવામાન વિભાગે શું આગાહી કરી છે જાણી લઈએ. તો હાલ મિત્રો વિરામ પછી હવામાન વિભાગે ત્રેવીસ જુલાઈથી રાજ્યમાં ફરી વરસાદી માહોલ બનશે એવી આગાહી કરવામાં આવી છે. મિત્રો જે સિસ્ટમની આપણે વાત કરી એ સિસ્ટમ મુજબ પણ આ આગાહી છે કે વીસ ઓગણીસ વીસ એકવીસ તારીખ, ત્યાર પછી સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખે આમ વરસાદ પડશે. ત્યારે હવામાન વિભાગે કીધું છે કે ત્રેવીસ જુલાઈ પછી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. તો હવામાન વિભાગે પણ આગાહી કરી છે. મિત્રો હાલ અત્યારે હવામાન વિભાગ તરફથી કોઈ આગાહી કરવામાં આવી નથી. અને મિત્રો એનો હવામાન વિભાગનો લેટેસ્ટ રિપોર્ટ પણ જણાવી દઉં તો સોળ તારીખ એટલે ગઈકાલે આ રિપોર્ટ બનાવ્યો હતો, જે મુજબ મિત્રો આગાહીની અંદર આપણે વાત કરીએ તો હાલ અત્યારે હવામાન વિભાગ દ્વારા સામાન્ય કોઈ પણ પ્રકારની હવે આગાહી કરવામાં આવી નથી. આ સત્તર તારીખનો એટલે કે મિત્રો આજનો મેપ છે, આજના મેપ મુજબ કોઈ વરસાદની આગાહી થઈ નથી. અને મિત્રો નીચે રેડ એલર્ટ અને યલો એલર્ટની વાત કરીએ તો રેડ એલર્ટ અને યલો એલર્ટનો પણ કોઈ મેપ આજની તારીખ પછી કોઈ પણ મેપ હવે જાહેર કર્યો નથી. છેલ્લે મિત્રો પંદર તારીખનો મેપ ઓરેન્જ એલર્ટને લઈને યલો એલર્ટને લઈને જાહેર કર્યો હતો, પરંતુ ત્યાર પછી કોઈ પણ મેપ જાહેર થયો નથી. સોળ તારીખથી કોઈ પણ રેડ કે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું નથી. તો હવામાન વિભાગ તરફથી પણ કોઈ પણ અલર્ટ મળ્યું નથી. મિત્રો આ હતા આજના સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. મિત્રો તમામ મિત્રોને જણાવી દેવાનું કે જે યુટર્નની આગાહી ઘણા મિત્રો કરે છે, કોઈ યુટર્ન આવવાનું નથી, પરંતુ જે નવી સિસ્ટમ પશ્ચિમ બંગાળમાં છે એ સિસ્ટમ ગુજરાતની અંદર આવવાની છે. તમામ ચોખવટ આજના વિડીયોમાં કરી દીધી. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો. તમારા તમામ મિત્રો ફેસબુક ગ્રુપમાં હોય કે વોટ્સઅપ ગ્રુપમાં હોય અત્યારે જ આ વિડીયોને મોકલી દેજો. આજ માટે વિરામ લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.